મારો બેટો આ પતરા છે ને બદલી તો નાખવા જ પડશે હવે તાને. આ ચાદરા ને બાદરા ને બધાય કાઢી નાખ. પેલા બાબુલાલ ના પણ આ તબેલો છે મોટો, એવાના ઘેર જ જાઓ, એવાના તબેલ જ જાઓ, તે ખારી ભેંસ લાવવી. અને ભેંસ હે ને 50-60 હજાર વાળી હોય ને 70,000 વાળી એ જ લેવી. અને આ બધા પતરા બતરા કાઢી નાખવાના. હવે કાઢ્યા વગર તો મેળ નહીં પડે. ભેંસ તો બાબુલાલ ના પાસેથી લાવવી જ છે, તબેલામાં ગયા વગર નહીં મેળ પડે. હવે જાવું તો પડશે જ. મારો બેટા હવે આમ તો નહીં, મારો બેટો બાબુલાલ નહીં હાલે, પણ આ કળું બતાવે, કળું આમ કરીને ખાલી આમ બતાવે ને એટલે બાબુલાલે હાલ દે હે ભેંસ. તમ ના હાલે એટલે હું જોવું હું એ તો આખા તબેલામાં એક જ લેવી છે કે આપણે તો કોઈ વધારે લેવી નહીં. પેલા બાબુલાલને છેતરવા તો સાહેબ ને લઈ જ લેવી ભેંસ એક તો તબેલામાંથી. તમે જુઓ વાળું, આ તો તબેલામાં જ જાઉં. એટલે મારો બેટો હો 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 હો,
પારદ આવે ભેંસ હર આમ હારી દૂધ માટે પણ કોમ કરવાનો કંટાળો આવે. આખો દાડો કોયલા પાડે જાય પાડે જ જાય ને. કોઈ કોમ મારું મળ્યું હોય તો નાસી દો દેખાતું તો પેલા ખો આમ ભરત કર્યો.
મારો બેટું બાબુલાલ ના તબેલો તો લાગે છે મોટો. ઓહો હો, ભેંસો તો હશે જ. બાબુલાલ ઓમ નહીં મેળ પડે. બાબુલાલ પાસે કોક તો આઈડિયા દોડાવી જ પડે. હા, મને પેલું યાદ આવ્યું, કડું. હા, કડું વતાડીને જ લઈ લેવી. એક ભેંસ તો લેવી જ છે. તમ બે ભેંસ લીધા વગર તો મેળ નહીં આવે. પેલા પતરા બતરા ઉતારી દેવાના, પૈસા વેચી મારો, પૈસા આવી જાય 70-80 હજાર રૂપિયા. હું વાત કરો, બાબુલાલ હશે હાલ, મારે જોવા તો પડશે જ બાબુલાલ ને. ઓહો, ત્યારે મને કડું કાઢીને જોવા દે. હા, આમ તો બાબુલાલ નહીં હાલે. ઓ સમજો બાબુલાલ, શાંતિ છે કે?
હા, આવો આવો. હા, શાંતિ શાંતિ.
સમજો, આમ તબિયત પાણી બધું મજામાં છે કે? એ આવો આવો આવો, સમજો સારું.
તબિયત પાણી કોયલામ હારું
બેસો બેસો, બધું રાખો તમે.
બધું રાખીએ આપણે તબેલા બબેલા ભેંસો.
તમારે તો તબેલો બહુ મોટો લાગે. હા હા, લ્યા ભલા મોણે બાબુલાલ, એક થોડું કોમ હતું,
હા, શું કોમ હતું?
એક થોડું કોમ હતું, કરો તો વળી તમારે જેવું ભગવાને નહીં.
બોલો બોલો, શું કોમ હતું?
અરે યાર, એક ભેંસ લેવી અમારે.
ભેંસ લેવી?
વાહ,
ભેંસ તો આલુ ખરા.
હા.
પણ પાછી ના આલવી પડે.
ભેંસ મને લાગે બાબુલાલ થોડા અલે ગલે બોલે, મારે પેલી બાજુ જવું પડશે. હા, બાબુલાલ નું કડું વતાડ્યા વગર ભેંસ હાલે એવા દેખાતા નહીં. હવે મોન છે બાબુલાલ. તમ બાબુલાલ, શું વિચાર કર્યો?
બોલો. હા.
શું વિચાર કર્યો?
ભેંસ તો તમારા માટે તો ના. હા.
હાલશો?
હા, લઈ જાઓ.
અરે હું છોડી દઉં, હું વાત કાલ હવારમાં આવીને જ ભેંસ લઈ જઈએ.
હા, લઈ જાઓ તમે. કાલ લઈ જાજો. હા, તમે તારે લઈ જાજો, કાલ સવારે જ લઈ જાજો તમે તારે.
દૂધ બૂધ હાલે છે?
હવે મારા પોયલા પોયલા ભરવા એટલે ઓછા થાય.
દૂધ કેટલું હાલે છે?
5 લીટર દૂધ આલે.
હું વાત કરો?
હા, તમારે ઘેરે ખાજો ને.
અને આજે હાલવાની છે?
ના, એક લઈ જાજો.
અરે એક આલી ઘણી, આપણે એક તો ઘણી હવ, એક જ લેવી મારે.
એક મારે જોવે ને ઘેરે. એક તો સારું, કાલ આવજો.
હું કાલ આયો હું. સારું, ભેંસ લેવા નક્કી આવે.
મારે એક જોવે ને ઘેરે.
બેટું કળું વતાડીને જ ભેંસ લેતી. આમ તો બાબુલાલ મોને એવા નહીં, કળું વતાડીને જ ભેંસ લેવી પડશે બાબુલાલ ની. બાબુલાલ આમ ગોઠા એવા નહીં, પણ હવે બાબુલાલ વળમાં આવી ગયા. ભેંસ તો રાખી માર બેટું 70-80 હજાર રૂપિયા આવશે. હું વાત કરો? અને ભેંસ તો બાબુલાલ આલ્યા વગર ના નહીં મને જવા દે. અરે મન જવા દે, કાલ વાત બાબુલાલની. બાબુલાલ નો પાસેથી ને 90,000ની ભેંસ લીધી. અસલ ઘર સારું મોટું મકાન જ બનાવી દેવું હોય ને ધાબા વાળું. બાબુલાલ બરાબર ભેંસ લીધી બાબુલાલ પાસેથી તો જાવું તો પડશે જ. એટલે મારું બેટું એક વાત હતી, પેલો રમણના અમથો ભેગો ના થયા ને, આમ રમણના અમથાની કોમ તો સજ એની વાત ને રમણના અમથાની હમણાં
કાલે સિલાઈ કોક છોડી લઈ ગયું કશે હું ત્યાં ખોવાઈ ગઈ. હા, તે હોગું તો જતી નહીં.
આવો બાબુ કાકા, હું થયું?
હા, બોલો છે. આ ભેંસ કાલની ખોવાઈ ગઈ. હા.
તો વર રાખો કે રાતની તો છૂટી બુટી ગઈ હોય તો?
હવે છૂટી ગઈ હોય તો ખબર પડે, પણ દેખાતી જ નહીં આટલામાં તો.
એ તો જોયું ચારા બારામ તો છૂટી બુટી
આ ચારામાં જોઈને આવ્યો હાલ, એ ચારામાં જ જોઈને આવ્યો.
હોય કોઈ છે ને?
ના હોય તો ચોય નહીં આટલામાં.
તે વાઘ બોધો કે તાણે?
વાગી બોધી હતી, પણ આ તો હવે લાઈન ઘટના સિવાય શું ખબર.
એ તો તાણે આ તો વર રાખવી પડે તાણે, આ તો શિયાળો છે કે તો પછી ચોર બોરે આવ્યો હોય.
આ કોઈ લઈ ગયું કે હવે હું આ એવું જ લાગે, કોક છોડીને લઈ ગયું એવું જ લાગે.
તે વર રાખીને ઊંઘો કે
આ શિલાકન પગે હતા.
તો જોતા એમ પેલું બાજુ જોવો છો કે વોટર બોટર ચોય હોય તો.
અવશ્ય કોઈ છોકરો બોકરો છોડી કે તમે પાડી હતી?
છોકરા ના છોડે. મેં ભાડે નહીં, પણ હું આ બાજુ જઉં તે જોતા હોય પણ તમે સારું સારું, એ તો હું નક્કી અને વર રાખો.
સારું, ભાડે તો સમાચાર આવજો. સારું હેરો. સારું.
હા.
બાબુલાલ પાસેથી તો ભેંસ તો લીધી, પણ હવે બાબુલાલ પેલા અમથો બાકી છે ખાલી. અમથાળાની આજ વાત છે ને, અમથાળો કાલનો હાથમાં આવ્યો નહીં. અમથાળાને છેતરી તો લેવા જ છે, કળું વતાડીને થોડા પૈસા તો લેવા જ પડશે અમથા પાસેથી. મારા બેટો અમથાળો.
કાકાનો અવાજ તો આવે છે મફો હોય એટલે એટલે બક, પણ કોક તો ડાળમાં કાળો લાગે જ છે.
પેલા બાબુભાઈ ની ભેંસ જઈ હતી જાણે એની વાત ચાલુ કહું છે. ઓઠો ઓઠો વભળવું પડશે હવે.
બાબુલાલ પાસેથી કાલ 90,000ની ભેંસ તો લીધી, પણ હવે પેલા અમથાને પાસેથી લઈને પૈસા લઈને મકાન તો ઘર સારું બનાવવું જ પડશે, ધાબા વાળું જાવું તો પડશે અમથા પા.
મગજમાં બેસી જઈએ. મારો આ બેટો પેલો માફો કાકો કહેતો હતો ને, કોઈ ભેંસ વેચી છે ને બંગલો બનાવવો છે ને, ત્યાં હું ઓઠો ઓઠો જઈને પીછો કરવો હતો, જાય છે શું કરે છે એની વર રાખવી છે, કેટલે જાય છે, કનાથી વાતો કરે છે. શું
પેલા અમથો બેઠો છે, અમથા પાસે જ જવું પડશે હવે. બાબુલાલ ની તો લીધી, હવે અમથો તો સત.
આવો મજામાં બેહો.
આયા ચમ આટલે બે?
આ આટલા બેહ્યા હતા, કીધા પૈસા હતા, પૈસા નહીં. આ કારના શિકાર ચો ગયા?
ચમ
3-4 હજાર રૂપિયા હતા.
તે ખબર નહીં તમારે ક્યાં ગુદા ગુદા ચેક કરવા તા કે?
ઘેજા ચેક કરે, બધું કરે, ઘેર ચેક કરે, કારના પૈસા હાથ નહીં અમુદી.
તે તો કોકને પૂછવું તો હતું તમારે.
પણ મને ખબર.
તો એમ તો કઈ ના ખોવાઈ ગયા તમારા પૈસા?
કારના ખોવાઈ ગયા.
તો કાલના ખોવાઈ ગયા ને હજુ પૈસા જડ્યા નહીં.
નહીં જરે. કાલ તો અત્યારે હું જોયા હતા અને અત્યારે તો કારના જતા રહ્યા.
તો એવું તો તે તો પડી નહીં ગયા?
ખબર નહીં હવે તો પડે. હવે હાલોમાં આયા કે હવે પડી ગયા.
તમે ચોય જ્યાં હોય તો ફરવા ગયા, એક વાર પડી ગયા તો.
એ જઈને હવે તો નહીં પડે.
તો ગુજરાતી મોબાઈલ ફોબાઈલ કાઢતી વખત એવું.
મોબાઈલ કોઈ કાઢ્યો ખબર નહીં. હવે મોબાઈલ કાઢતો હવે તો પડ્યા ખબર નહીં.
તે તો સારું કાઠું કર્યું તમે ત્યાં.
હા, 3-4 હજાર રૂપિયા પડ્યા.
ખાને જોયો તો અમથો થોડો મને લાગે ઘેરા હશે, જાવું તો પડશે જ અમથા પણ. મારો બેટો ઘર તો હોય જ છે, તો પડશે. અમથો, અમથાભાઈ, એટલે અમથોભાઈ તો દેખાતા નહીં ઉપર, મને લાગે નહીં હોય અમથોભાઈ. જાવું તો પડશે અમથાભાઈ પા. એટલે મારું બેટું સીડી અમથાભાઈ ની તો જબરજસ્ત લાગે. હા, મારા બેટા ભાજીને પડી જાય એવી. ઓહો, અમથાભાઈ નું જબરું ગોઠવ્યું હે લ્યા મારે બેટો. ઓહો હો હો, અલ્યા અલ્યા, પાઘડીએ છૂટી જાય એવું આમ થાય તો ગોઠવ્યું છે.
ઓલે ઓલે કોઈ વાર મેસેજ ચાલે એવું.
કોઈ કહેવાનું નહીં.
અમથાભાઈ, અમથાભાઈ, તમે તો જબરું બનાવ્યું છે મારું બેટું.
આવો આવો આવો.
આવો આવો મફા કાકા, આવો.
જબરજસ્ત બનાવ્યું છે. અમથાભાઈ તો મારે બેટું
આવો આવો આવો,
આવો.
મજામાં છો કે
બેહો. આવો, બેહો બેહો.
જાઓ જાઓ.
આવો, બેહો.
શાંતિ છે કે?
હા.
એટલે મારે બેટું તમે તો જબરજસ્ત વસાઈને બેઠા છો.
હા, બનાવ્યો.
ચંપલ સાઈડ જબરજસ્ત બનાવ્યું અમથાભાઈ.
કેવું લાગે?
બોલો, શું કરો છો?
હા મફા કાકા.
હા, બેઠા એ.
થોડું કોણ કેવું છોકરો બહેરા બધા મજામાં છે કે?
મજા. આવો, હારું તો હારું જ છે.
આ ખેતીમાં હું આવ્યું છે?
ખેતીમાં તો વાય તો ઘણું વાયું.
હું આવ્યું છે?
એરંડા, પછી રાયડો, ઘઉં બધું વાયું.
હા, ઘઉં બહુ આયા કે? ઘઉં બહુ આલે એવા હું થા કે
હવે જોઈએ.
થાય તો થોડી બે બોરી જેવા પોકારજો અમારી.
હા,
હવે ખબર
શું કીધું?
હાલ તો થોડી તકલીફ પડી ગઈ.
પડી આ પૈસા તો જાય છે.
તકલીફ પણ પૈસા થોડા ઘણા જોઈએ છે તે હોય તો મેળ પડશે.
આ જાદુનો કમાલ છે. આ પૈસા ગાયબ ચમચમ થાય છે.
થોડી મારે
હવે ગોમાં કોઈ કેવું પડશે.
બે ત્રણ દાડાની તકલીફ પડી તે પૈસા હવે પડી જાય હે તો
એવું છે?
હાલમાં
જાય હે, પણ
એ તો તમારે તોર રાખવી પડે, તમારા ઘરની તમને ખબર હોય, અમને શું ખબર હોય એવી બધી.
બે ત્રણ દાડાના પૈસા હતા હવે. હવે હાલવામાં જાય, મૂકવામાં જાય કે કોક પડી જાય, કોઈ ખબર પડતી નહીં.
મારું બેટું અરે ઓમ ના ગોઠે, આ તો પેલા જાદુની કમાલ, કળાની કમાલ છે. એમાં પૈસા તો આપણે જ લઈએ. બોલો બીજું કોઈ
હવે હાલ તો સારું થોડું.
સારું છે ને? તો તો 4-5 દાડા શેની હાલશો કે બીજા પૈસા જરૂર પડી હે?
ત્યાં
અરે હા મફા કાકા, તમે તો કેમ જતા હતા તાન હાલ?
હા, અમે તો યાર થોડું કોમ હતું, પૈસાને કરીને જ નીકળ્યો હતો. આમ તો ના નીકળું, આમ તો શું કરવા આપણે જ નીકળવું પડે ભાઈ.
એવો તમારા માટે પૈસાની જરૂર પડી તાન?
પૈસાની તો જબર જરૂર છે, પૈસા માટે તો હાલ એ જ કોમ છે, પૈસા વગર તો કોઈ કોમ જ ના થાય ભાઈ.
એ વાત તમારી વાત સાચી છે.
એટલે પૈસાની તો જરૂર પડી છે, આવું તો પૈસા જ. આમ થા ભાઈ, થોડી જરૂર છે, થોડા ઘણા તો હાલો ભલા માણસ.
હા, 500 રૂપિયા પડે
આ ભાઈ બેઠો ના પાયથી થોડા લઈ લો, કાર આલજો
ભાઈ
મારા જોડે
પર.
તમારે પણ. હા, જો
મારા જોડે પૈસા નહીં એટલે કાલ જ મફા કાકા એવું નહીં.
અરે 500 તો 500, હાલ તો એટલું તો કોમ હેઠ છે.
આ
લાવો.
હા, જે ચાલે લઈ જાઓ ને,
500 રૂપિયા આટલા પડ્યા રકમ. હા, નહીં બીજા
એટલા કોમ આવશે.
મારો ક્યાં, આ તો જાદુની કમાલ છે, એમને 500 ની નોટ ના કાઢા રે.
આટલા હાલો વાપરો.
હું શું કહું તમને,
હા,
હવે હું 2-4 દાડે થોડા કરી આલજો.
થાય તો હવે આપણું વેચવા.
ના કરી આલવા જ પડશે, એ સિવાય ચાલે નહીં અમથા ભાઈ.
હેરો આવજો, હેરો આવજો, ઘરે આવજો કે
શું કીધું? સારું, એ સારું.
વગર ઘેર આવી.
મારું બેટું છે તો કમાલની કોમ. આ પૈસા જાદુ વાળું કડું લાવ્યો છે તે હવે કોક કરવું તો પડશે વાનું. આ એમને પૈસા આવતા નહીં. આ વસ્તીને ખાલી કડવું આમ બતાવે ને આમ ફટ લઈને પૈસા આવી જાય. આવે ને પછીની વાત છે. હાલ તો મારો ઓઠા અંતાયું ભોય જઈને અને પછી ભોય આવે કે પછી વાત ભાગ ના હાલે ને તો આખા ગામમાં ચાલુ કરવું છે.
પેલા પેલો હલ્યા. આ યાદ રાખજે.
કેવું કરે છે પાછો મફો કાકો તો ગમો ચોરીઓ કરે ને પૈસા ને કળા બરા બતાવીને એ કર્યા. આ તો ખંતાઈ રહેવું, હંતાઈ રહેવું ભાઈ, ઉતરતા પકડવો વાય હંતાઈ રહ્યું.
કહું છું ભાઈ, થોડું કોમ છે, ઘેર મારે જવું છે.
સારું જો તમે. હા હા, જો તૈયાર ચેડે આવજો.
હા, એટલે મારે અર્જન્ટ કોમમાં હું એટલે.
હા, તો મફા કાકા આવજો તારે.
ઓટો મારજો.
એ હારું, આવજો હો અમથા ભાઈ.
ઓટો મારતા રહેજો.
મારું બેટું અમથડાએ તો જબરું ગોઠવ્યું હે લ્યા.
મારે આવું બરોબર.
મારું બેટું તો અમથડાએ જબરું ગોઠવ્યું હે. મારા બેટા પગ ભાઈ જાય એવું ગોઠવ્યું હો. આમ તો મારો બેટો સીડી બીડી ચોથી લાવ્યો છે આવી. પૈસા તો મને પાસે ઘણા એ લાગે, મને લાગે સીડીઓ લોખંડની લાઈન મેલી ઉતરવામાં. અરે મારા બેટું હું બેઠું પડે એવું નહીં. અરે આમ મારા બેટા આમ થોડો તો ભાગે એવું કરી લે. ઓહો, અમથાળા પૈસા ઘણા હા પણ બદલાવતો નહીં. સારી લાઈન મેલી હોય તો બેટું સીડી લાયો છે, સીડી એના જેવી જ છે, અમથડા જેવી. હમણાં અમથડાએ હું આવી સીડી મેલી, પડી ગયો હમણાં હાલ. એ તો પગ ભાઈ જાય એવું ગોઠવી મેલ્યું અમથડાએ. મારા બેટું અમથડાએ તો 500 આલ્યા ને પેલી ભેંસ છે એના પૈસા વધારે છે. મારો બેટું જાદુનું કડું છે ને પેલા અમથડાએ 500 તો આલ્યા અને આ બધું જાદુ કળાનું ખેલ છે. હા, ભેંસના પૈસા ખાસા. મારો બેટું 500 500 ની નોટો આવી છે. મજા આવી ગઈ, ઘર થઈ રહ્યા આપણું. જોજે કેટલી બધી નોટો. વાહ ભાઈ વાહ, હવે તો ઘર બનાવીને જ પૈસા તો ખાસા આયા છે. 500 500 ની નોટો છે.
મફા કાકા, હે મફા કાકા, વાત તો સાંભળો.
હા, એટલે હું છે,
આટલા બધા પૈસા તો જ્યાં
આ તો હું તો મજૂરી કરી કરીને ભેગા કર્યા. આ તો વાત કરો.
મજૂરી નહીં કરતા તમે. બાબુ કાકા ભેટ ચોરી, અમથા કાકા પૈસા લીધા, એ તમારી કાળાની કળામત છે.
હા હા, મારું બેટું આ સમન્યાન તો ખબર પડી ગઈ હું ભેંસ લાયો અને પૈસા લાયો.
હું પેલા કોટના વઠા તાચી રહ્યો તો પેલા તમે, હું તાચી રહ્યો તો.
એટલે હું વાત કરો હા ભલામણ ખરેખર તો મારી વાત
હવે કળું આવ્યું ગોદામાં કાઢો.
તમને કીધું
હું કળા તાચી રહ્યો, તમે કળું હતા પેલા આમ થાય પૈસા લે.
હું વાત કરો તો હું એમ કહું તમને થોડા ઘણા વાપરવા આલું તો ગામમાં કોઈને કહેતા નહીં.
હા, તો લાવો પેલા.
આલું હું થોડા ઘણા હે ને, થોડા જ આલ્યો પૈસા.
તો બે હતા હેડો, કેટલા હાલ હાલ કેટલા લાયા?
મારી વાત વાપરો.
ના.
હું તમને હજુ એક મૂર્ખો બાકી છે અને હું પૈસા કેવી રીતે કઢાવડાવું?
પેલા બતાવો. હા.
હું કળાનો કમાલ તમે જુઓ.
પણ આવા તો ગમો છે મૂર્ખા તમે પકડો યાર.
ભગવાને પૈસા વાળા કરી નાખ્યું આપણા.
હું કોઈ ભાગ ભાગ આલતા નહીં.
મારી વાત વાપરો.
હા.
હું કોઈને કહેતા નહીં, આપણે બેનો અડધો અડધ ભાગ છે. હું વાત કરું તમે વાપર્યું?
વળી કરીને પટ્ટી પાડવા જાવું તમે.
અરે પેલા એની રમણની.
આમ પટ્ટી પડી જા.
હા, તમે હેડો, હું કરું તો હું તમને બતાડું.
કડું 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 બતાવો.
ખાલી પહેર્યા ને પૈસા આલ્યા નહીં, હું વાત કરું?
એવું છે?
તાણ.
લે હેડો તાણ.
લે હેડો હેડો હેડો, વા થઈને જ જઈએ.
હં?
હા, વા થઈને જ. લે હેડો, એ તો રમણના તો હમણાં તમે જુઓ ને કેવા.